હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યભરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો અરવલ્લીની ગિરિમાળાઓમાં ચોમાસાની ઋતુમાં સુંદર દ્રશ્યો સર્જાયા છે. કુદરત સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. સ્ક્રીન પર આ દેખાતા દ્રશ્યો અન્ય જિલ્લાના નહીં, પરંતુ સાબરકાંઠા જિલ્લાના છે. જી હા, સાબરકાંઠાના વડાલીથી માત્ર 10 કિલોમીટરના અંતરે મોરડ, કુબા ધરોલ અને નાદરીની સીમમાં મોરજે ડુંગર આવેલો છે, જ્યાં ચોમાસાની ઋતુમાં ડુંગર જાણે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ચોમાસામાં ડુંગર ઉપરથી ઝરણા વહેવા લાગ્યા છે અને ડુંગર પરથી લીલીછમ ચાદર પથરાઈ જતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. આ મોરજે ડુંગર પરથી ઝરણા વહેતા થતાં હાલ તો આ મોરજે ડુંગર પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી.